ઝાડેશ્વર ખાતે હિન્દુ વાળંદ એકતા સંગઠનની પ્રથમ સભા મળી. ઉઠો જાગો ઓર હિન્દુ હિત કે સાથ ચલો ના જય ઘોષ સાથે પરંપરાથી ચાલ્યા આવેલ કેશકર્તનના વ્યવસાયને સન્માન, સ્વાભિમાન અને આત્મગૌરવના ભાવ સાથે વાળંદ એકતા સંગઠન પોતાના પારંપરિક વ્યવસાયનું સંરક્ષણ અને સંવર્ધન કરવાની પહેલમાં પ્રથમ પગથિયું માંડતા લીંબચ માતાની વાડી, ઝાડેશ્વર ખાતે મુકતાનંદ સ્વામી તેમજ હરિપ્રબોધમ પરિવારના મિલિંદભાઈ પટેલની ઉપસ્થિતિમાં હિન્દુ વાળંદ એકતા સંગઠનની પ્રથમ સભા મળી હતી. વાળંદ સમાજ પ્રમુખ ઇન્દુભાઈ, અગ્રણી મેહુલભાઈ વાળંદ સહિતના અગ્રણીઓ અને કેશકર્તન વ્યવસાયીઓ ઉપસ્થિત રહ્યા હતા.
20 કરોડ મુસલમાનો વર્ષોથી ઇઝરાયલ યુદ્ધ કરે છે, થાકતુંય નથી ને કોઈની તાકાત બી નથી કે એને રોકી શકે. ઇસ્લામને ખતમ કરી દેશે. અમારા ગુરુ હરિપ્રસાદ સ્વામી એવું કહેતા હતા કે ક્રિશ્ચિયન અને મુસ્લિમનું સતત યુદ્ધ થશે, હિન્દુએ ખાલી આસ્થા રાખવાની છે, એકબીજામાં એકતા રાખવાની છે. કહ્યું એ પ્રમાણે વિજય તો હિન્દુત્વનો જ છે. બાકી તમને એવું લાગે છે કે આ દેશ તો ભગવાન ચલાવે છે? અંગ્રેજો ખાઈ ગયા, નેતા ખાઈ ગયા, નેતા ખાઈ રહ્યા છે, આ દેશનો ઉધઈની જેમ લોકો ખાઈ રહ્યા છે, છતાં દેશ ચાલે છે, પ્રગતિથી ચાલે છે. આપણો આસ્થાનો વિષય છે, પણ એમાં આવે છે આત્મીયતા. ગાંધી.